સિહોર ભાવનગર હાઈવે રોડ ઉપર તાજેતરમાં બનાવવામાં આવેલ ડામર રોડના સ્પીડ બ્રેકર ઉપર રેડિયમ પટ્ટા અથવા સફેદ પટ્ટા લગાવવામાં આવ્યા નથી, તેને લઈને સ્થાનિકો દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો.
સિહોર ભાવનગર હાઈવે રોડ ઉપર તાજેતરમાં નેશનલ હાઈવે વિભાગ દ્વારા ડામર રોડ તો બનાવ્યો અને 2થી 3 સ્થળે સ્પીડ બ્રેકર મૂકવામાં આવ્યા, પરંતુ તંત્ર વિભાગ દ્વારા સ્પીડ બ્રેકરનો ખૂબ જ ઊંચો ઢાળ તેમજ સ્પીડ બ્રેકર ઉપર કોઈ રેડિયમ પટ્ટા કે સફેદ પટ્ટા લગાવવામાં આવ્યા નથી. ત્યારે હાલ રાત્રિના ન્યૂઝ દ્વારા સ્પીડ બ્રેકર અકસ્માતની ફરિયાદ મીડિયા સમક્ષ કરી રહ્યા હતા, ત્યારે લાઈવ સ્પીડ બ્રેકર ઉપરથી વડલા ચોક પાસે કંસારા બજાર ખાતે રહેતા કંસારા પરિવારનું એક કપલ પોતાનું એક્ટિવા લઈને પસાર થતા તેઓ પડી જતા તેઓને ઈજા થયેલ અને તેઓને સામાન્ય ઈજા થયેલ. તે પહેલા જ રાત્રિના મિનિટે મામલતદાર કચેરી પાસે એક પરપ્રાંતીય કપલ બાઇક લઈને પસાર થતા ત્યારે પ્રિયંકાબેન હીરાલાલ શાહ ઉંમર વર્ષ 26 રહે સિહોર જીઆઈડીસી ખાતે રહેતા તેઓને ખૂબ જ લોહી નીકળતા તાત્કાલિક સારવાર બાદ ચહેરાની દાઢી ઉપર 2 ટાંકા આવ્યા હતા. તો તંત્ર દ્વારા તાત્કાલિક સ્પીડ બ્રેકર ઉપર રેડિયમ પટ્ટા અથવા સફેદ પટ્ટા લગાવવા રાહદારીઓ તેમજ જાગૃત નાગરિકો મીડિયા સમકક્ષ રજૂઆત કરવામાં આવી છે. જો તંત્ર દ્વારા નિર્દોષ વાહન અકસ્માતમાં જીવ જાય તે પહેલા કામગીરી હાથ ધરવા માંગ છે.
નો ડાઉટ સારું કામ છે, પણ તે સ્પીડ બ્રેકર નવા મૂકવામાં આવ્યા છે, તે અંધારામાં મૂકેલા છે. તે સ્પીડ બ્રેકર આગળ કાં રેડિએટર પટ્ટો કાં વ્હાઇટ પટ્ટો મારો. આજે હમણાં બે જણા જ પડી અહીંથી પડી ગયા, એમના વાઈફને દાખલ કરવામાં આવ્યા છે. તે મારી વિનંતી કે જે સ્પીડ બ્રેકર મૂક્યા છે ત્યાં રેડિએટર પટ્ટો અથવા વ્હાઇટ પટ્ટો મારવા વિનંતી.
જય ભારત, જય હિન્દ. સિહોરના એક જાગૃત નાગરિક તરીકે એક ખાસ ગવર્મેન્ટ અધિકારીઓને સૂચના કે તમે જે રોડનું કામ કર્યું તે ખૂબ સારું કર્યું, પણ સિહોરમાં જ્યાં બમ્પ જરૂર હતા ત્યાં તમે બનાવ્યા, પણ તે બમ્પ એકદમ મૃત અવસ્થામાં કહેવાય કે જેની ઉપર રેડિયમ નથી કે સફેદ કલરનો પટ્ટો નથી, અથવા આગળ 200 મીટર આગળ એક બોર્ડ મૂકવું જોઈએ કે આગળ બમ્પ છે, એવું કોઈ વસ્તુ નથી. આજની વાત કરીએ તો આજના દિવસમાં એક મામલતદાર આગળ, એક ગંભીર સાહેબના દવાખાના આગળ અને આ ત્રીજું આપણે અહીંયા જે વડલા ચોક છે ત્યાં આગળ બમ્પ બનાવેલ છે, જે ગર્લ્સ સ્કૂલ આગળ છે. તે બમ્પની આગળ લાઈવ હજી અમે ઇન્ટરવ્યૂ લેતા હતા ત્યાં તે એક એક્ટિવાવાળા પડ્યા યોગેશભાઈ માવાણી ને તેમને હોસ્પિટલે સારવાર માટે લઈ ગયા. એક આગળ આપણે મામલતદાર ઓફિસ આગળ એક ભાઈ પડ્યા જેમને 2 ટાંકા આવ્યા. તો આજના દિવસની જ આ ઘટના છે. રોજે રોજ ઘણા બધા એક્ટિવાવાળા, બાઇકવાળા પડે છે.
આજે અત્યારની જ ઘટના છે ને?
તો આજની જ ઘટના જે અમારી લાઈવ છે, અમે નજરો નજર જોયું છે કે બે હસબન્ડ વાઈફ એક્ટિવા લઈને નીકળ્યા ને ખ્યાલ ન રહ્યો કે બમ્પ છે. તો આ બમ્પ ઉપર તાકીદે રેડિયમ અથવા સફેદ કલરના પટ્ટા અને આગળ એક બોર્ડ મુકાવે તેવી ગવર્મેન્ટ અધિકારીઓને આપણી ખાસ નમ્ર નિવેદન. જય હિન્દ, જય ભારત.
હું સિહોર શહેર કોંગ્રેસના પૂર્વ મહામંત્રી ચેતનભાઈ ત્રિવેદી.
આજે આપણે જે નેશનલ હાઈવે ઉપર ગુંદાળાથી લઈ અને જે વાળાવડ ફાટક સુધી જે બમ્પ મૂક્યા છે એનો અમારે કોઈ વિરોધ નથી, પણ પંપના નિયમ મુજબ એના બોર્ડ મૂકવા જોઈએ. બમ્પ મૂક્યો છે આગળ એમ, પછી એને રેડિયમ પટ્ટી મારવી જોઈએ, સફેદ પટ્ટા વ્યવસ્થિત મારવા જોઈએ. અકસ્માતનો ભય વધારે. રાત્રે આ બમ્પની કોઈ લોકોને ખબર પડતી નથી. એક્સિડન્ટ આજે હજી 2 દિવસ ત્યાં મૂક્યા ને એમાં 3-4 થી એક્સિડન્ટ પણ થઈ ગયા છે. એટલે બમ્પ ઠેકી જાય છે. બમ્પ નિયમ પ્રમાણે મૂક્યા નથી. વ્યવસ્થિત બમ્પ મૂકો, બમ્પની સાઇઝ હોય છે અને આ રીતે જો કરવામાં આવશે તો આ ચાલે નહીં. બમ્પ મૂક્યા બરોબર છે કે વાહન અકસ્માત થતા અટકે, વાહન ધીમું રહે, અમને આનો કોઈ વિરોધ નથી, પણ બમ્પના નિયમ પ્રમાણે આના બોર્ડ મૂકો. જ્યાં બમ્પ મૂક્યા છે ત્યાં આગળ પહેલા બમ્પના બોર્ડ મૂકો કે આગળ બમ્પ છે. આ કોઈ નિયમ અનુસાર કર્યું નથી. તો અમારી સરકારને શંખનાદ ચેનલ વતી અને ચેતન ત્રિવેદી શહેર શહેર congress મહામંત્રી પૂર્વ, અમારી આટલી વિનંતી છે સરકારને કે આ બમ્પની રેડિયમ પટ્ટી મૂકે બમ્પ ઉપર અને સફેદ પટ્ટા વ્યવસ્થિત મારે અને બમ્પની સાઈઝ પ્રમાણે બમ્પ કરે તો આમાં અમને કોઈ વાંધો નથી. અસ્તુ, જય congress, જય શંખનાદ.